ભારતીય રાષ્ટ્રીય યુવક કોંગ્રેસના 64માં સ્થાપના દિવસ નિમિત્તે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા સરસ્વતી ચાર રસ્તા ખાતે યુવા કોંગ્રેસ દ્વારા છોડ વિતરણ કરવામાં આવ્યું. આજે ઇન્ડિયા યુથ કોંગ્રેસ 64માં સ્થાપના દિવસ અને આદિવાસી દિવસ નિમિત્તે વડોદરા યુથ કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલા સરસ્વતી ચાર રસ્તા પાસે છોડ વિતરણ કરવામાં આવ્યા હતા. જે પ્રમાણે આ છોડનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, તે પ્રમાણે વડોદરાનો પણ વિકાસ યુવાનો માટે થવો જોઈએ. સાથે યુથ કોંગ્રેસના પ્રમુખ અને કાર્યકરો દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે 64માં યુથ કોંગ્રેસના સ્થાપના દિવસે વડોદરા શહેરના યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ શ્રી પવનભાઈ, માંજલપુર વિધાનસભાના જયદીપસિંહ ગોહિલ અને તમામ યુથના આગેવાનો કુલદીપસિંહ પૂર્વ પ્રમુખ સાથે મળીને આજે માંજલપુર સરસ્વતી કોમ્પ્લેક્સ ખાતે વૃક્ષના છોડનું વિતરણ કરેલું છે અને સાથે સાથે આ વડોદરાની પ્રજાને એક સંદેશ આપી રહ્યા છે કે આ છોડ જેવી રીતના ઉછરે એવી રીતના વડોદરાનો વિકાસ ઉછરવો જોઈએ અને તે પણ એક યુથના હાથથી જ ઉછેરાશે. યુથ એટલે યુવા, યુવા આ દેશનું ભવિષ્ય છે. યુવાઓ જ્યારે શિક્ષણથી વંચિત રહેતા હોય, રોજગારથી વંચિત રહેતા હોય, ત્યારે આ વૃક્ષનું વિતરણ કરીને આ વડોદરાની જનતાને આજે યુથના કાર્યકરો એક સંદેશ આપી રહ્યા છે કે વૃક્ષનું જતન કરો, એવી રીતના યુવાઓનું જતન કરો. યુવાઓની કારકિર્દી અંગે જે રોજગાર, શિક્ષણ અને બેકારી જે વધી રહી છે, મોંઘવારી જે વધી રહી છે, એની સામે જ્યારે સત્તાધારી લોકો એક ધારું શાસન ચલાવી રહ્યા છે, ત્યારે આ યુથના આગેવાનો દ્વારા વૃક્ષના દ્વારા એક મૌન રહીને આજે એક વડોદરાની જનતાને સંદેશ આપેલ છે કે આ જે યુગ ચાલી રહ્યો છે એને પલટવાની જરૂર છે અને નવા વૃક્ષોનું જતન કરીને સત્તાને પણ બદલવાની જરૂર છે. એ આ યુથનો એક સંદેશ છે. એ સંદેશ સાથે આજે હું તમામ યુથના કાર્યકરોને બિરદાવું છું અને આ સ્થાપના દિવસે વડોદરાનું આખું ચિત્ર બદલાય એવી શુભકામનાઓ પાઠવી રહ્યો છું અને યુથના કાર્યકરો આવનાર દિવસોની અંદર પ્રજાની પડખે રહી આગેવાની કરી તમામ યુવાઓની રોજગાર ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રની લડતમાં આગેવાન રહે તેવી એક મારી રજૂઆત છે. મહેશ સોલંકી, અનુસૂચિત જાતિ ચેરમેન, વડોદરા શહેર કોંગ્રેસ.
ભારતીય રાષ્ટ્રીય યુથ કોંગ્રેસના 64માં સ્થાપના દિવસ નિમિત્તે સમગ્ર દેશમાં અમારા આદર્શ એવા નેતા શ્રી રાહુલ ગાંધીજીના આદેશથી છોડ વિતરણનું અને છોડ પ્લાન્ટેશનનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતું, જેના ભાગરૂપે આજે વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા માંજલપુર સરસ્વતી ચાર રસ્તા ખાતે 64માં સ્થાપના દિવસ નિમિત્તે 64 તુલસીના છોડ સાથે સાથે અન્ય છોડોનું વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. પવન ગુપ્તા, પ્રમુખ, વડોદરા શહેર યુથ કોંગ્રેસ.